Gammat Sathe Gyan ચેનલમાં આપ સર્વેનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાસહાયક ભરતી છે એમાં ધોરણ 6થી 8નું છે એ જિલ્લા પસંદગી ફરીથી છે હવે વિદ્યાર્થી મિત્રો શરૂ થવા જઈ રહી છે. વિદ્યાર્થીઓ, એમાં ફરીથી ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો. તો એ છે વેબસાઇટ ઉપર તમને ટોટલ અપડેટ જોવા મળશે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ ધોરણ 6થી 8ના જિલ્લા પસંદગી શરૂ અંતર્ગતની માહિતી વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, નામદાર વડી અદાલત દ્વારા જે જ્ઞાન સહાયક અંતર્ગત ચાલુ નોકરી જે લોકોએ કરી હતી, બરોબર છે, ચાલુ નોકરીએ જેમણે લાયકાત મેળવી હતી અભ્યાસથી, બરોબર છે, એવા ઉમેદવારોને સાંભળવા માટે જે સમિતિ બનાવવામાં આવી હતી, આ સમિતિ છે એમણે 13/8/25થી 23/8/25 દરમિયાન છે એ વિદ્યાર્થી ઉમેદવારો છે વિદ્યાર્થી મિત્રોની એ રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા એમણે પૂર્ણ કરી હતી. ત્યારબાદ એનો જે વિગતવારનો અહેવાલ છે 15/9/2025ના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિને સોંપવામાં આવ્યો હતો, બરોબર છે. હવે આ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિએ 16/9/2025ના રોજ સર્ક્યુલરના ઠરાવથી ઉપરોક્ત અહેવાલને ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કર્યો હતો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. હવે ઉપરોક્ત નિર્ણયના આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી, કયા વિષય ખાસ યાદ રાખજો. અહીંયા આપણે સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરવા જઈ રહ્યા છીએ કે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો છે એમની ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છે એ આજે તારીખ 18/9/2025ના રોજ 6 વાગે છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, એવું સ્પેસિફિક એ લોકોએ ઉલ્લેખ કરેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો ભાષાઓની વાત કરીએ તો ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત ભાષા તથા ગણિત વિજ્ઞાન વિષયના જે ઉમેદવારો છે એના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર હવે પછી તબક્કાવાર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે વિદ્યાર્થી મિત્રો, હાલે જે ફાઇનલ મેરિટ યાદી આવશે તે સામાજિક વિજ્ઞાન વિષયની આવશે. ત્યારબાદ ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા, સંસ્કૃત ભાષા તેમજ ગણિત વિજ્ઞાનની છે એ ફાઇનલ મેરિટ યાદી આવશે અને પછી એના છે એ જિલ્લા પસંદગી માટેના કોલ લેટર આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો. હવે જેટલા પણ ઉમેદવારો ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનવાળા જોઈ રહ્યા છે આ ક્લાસ, તો સામાજિક વિજ્ઞાનમાં તમારે કેટલું મેરિટ બને છે બધાએ કોમેન્ટ કરવાની છે. મોસ્ટ ઓફ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા છે એ ઉચ્ચતરમાં જતા રહ્યા છે, એટલે મારું માનવું છે ત્યાં સુધી 69થી 72 ટકાવાળા છે એમનો 100% વારો આવી જશે, બરોબર છે? એટલે બધાએ ફરજિયાત છે કોમેન્ટ કરવાની છે. એમની ફાઇનલ મેરિટ યાદી આવશે એટલે એમનું અને કોલ લેટર માટેની જે અગત્યની ઇન્સ્ટ્રક્શન છે એ પણ આપણે છે વિડીયો થકી છે એ તમને જાહેર કરી દઈશું. પ્લસ કેટલાય પ્રથમ રાઉન્ડ અટક્યો એની પણ માહિતી તમને વિગતવાર આપી દઈશ વિદ્યાર્થી મિત્રો. ડન છે? એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમણે જિલ્લા પસંદગી પ્રક્રિયા છે એ તમે વેબસાઇટ જોઈ લેજો, એમાં તમને આવશે. એટલે આપણે ક્લાસ થકી લેક્ચર થકી પણ ટોટલ અપડેટ અને માહિતી આપી દઈશું વિદ્યાર્થી મિત્રો. ખાસ કરીને સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો છે એમણે આજે કોલ લેટર છે એમના પ્રસિદ્ધ થશે જિલ્લા પસંદગી માટેના, એમાં કેટલાય મેરિટ અટક્યું જેવું આપણી પાસે આવશે પ્રથમ રાઉન્ડ, એ પ્રથમ રાઉન્ડની ટોટલ અપડેટેડ વિડીયો થકી અને ટેલિગ્રામ ગ્રુપમાં છે આપણે મૂકી દઈશું. ડન છે? પ્રથમ round, second round, third round, fourth round, બરાબર? ટોટલ માહિતી વિડીયો થકી અને પીડીએફ થકી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ. પ્લસ સમગ્ર ભાષાઓનું જ્યારે આવશે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગણિત વિજ્ઞાનનું, એ પણ આપણે પીડીએફ છે એ પણ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશું. પ્લસ વિડીયો થકી પણ છે એની માહિતી છે આપણે યુટ્યુબ ઉપર મૂકી દઈશું વિદ્યાર્થી મિત્રો. ભાષાઓમાં જો વાત કરવા જઈએ તો ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત ભાષામાં તમારે કેટલું મેરિટ બને છે એ તમારે કોમેન્ટ કરવાની છે. ત્યારબાદ ગણિત વિજ્ઞાન વિષયવાળાએ પણ તમારે કેટલું મેરિટ બને છે એની કોમેન્ટ કરવાની છે. મેરિટ પ્લસ તમારે વિષય સાથે લખવાનો છે કે કયા વિષયમાં તમારે કેટલું મેરિટ બને છે. ડન છે? પ્લસ કેટેગરી, આ ત્રણ વસ્તુ તમારે કોમેન્ટ કરવાની છે. હજી એકવાર કહી દઉં, મેરિટ, વિષય, કેટેગરી, આ ત્રણે ત્રણની કોમેન્ટ છે એ તમારે કરવાની છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? એના આધારે આપણે છે તે ટોટલ અપડેટેડ માહિતી તમને આપી દઈશ કે તમારે ખરેખર છે આમાં આગળ તમારો વારો આવશે કે કેમ, અથવા તમારે બીજી કોઈ તૈયારી સાથે કરાય કે કેમ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું કે બધાને, ઘણા બધા વિદ્યાર્થીઓને સારું એવું મેરિટ બનતું હશે, બરોબર છે? હવે આમાં થોડુંક મેરિટ નીચું રહેવાનું કારણ પણ રહેલું છે, એની જો વિગતવાર ચર્ચા કરીએ તો સીસી ગ્રુપ બી, સીસી ગ્રુપ બીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હશે જેમ શિક્ષકમાં વારો ન આવે એમાં સારી પોસ્ટ ઉપર લાગી ગયા છે, એ કદાચ આમાં નહીં આવે. પછી ધોરણ 1થી 5માં તો તમને ખબર જ છે, બધા હાજર થઈ ગયા છે. ડન. શાળા પસંદગી કરી નાખી છે, જિલ્લો પસંદગી પણ કરી નાખ્યો છે. એટલે પોતાનો જિલ્લો મળ્યો એ સ્પેસિફિક છે કે આમાં ન આવે. બીજું, ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા માધ્યમમાં જતા રહ્યા છે, બરાબર છે, ધોરણ 9થી 12માં, એ પણ આમાં નહીં આવે. ડન. પછી હજી એક આવશે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી, એમાં પણ ઘણા બધા ઉમેદવારો છે એ જતા રહ્યા છે. આ ચાર કારણોની જો વિગતવાર ચર્ચા કરીએ, ઓલ ઓવર છે તમારું મેરિટ ડાઉન જાય, બરોબર છે. શું જાય? ડાઉન જાય, એટલે કે મેરિટ તમારું નીચું રહે. સીસી ગ્રુપ બીમાં માનો કે કોઈને સારી એવી સબ રજિસ્ટ્રારની પોસ્ટ મળી ગઈ હોય, બરોબર છે. પછી કોઈને ધોરણ 1થી 5માં મનગમતો જિલ્લો મળી ગયો હોય. ઉચ્ચતર માધ્યમમાં ઘણા છે એ 9થી 12માં જતા રહ્યા છે. કચ્છ સ્પેશિયલ ભરતી અંતર્ગત પણ છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ધોરણ 1થી 5માં એમણે એડમિશન, સોરી, શાળા પસંદગી કરી લીધી હોય, બરોબર છે. એને એપોઇન્ટમેન્ટ લેટર પણ આપી દીધા છે, આપણે જોઈ ગયા આગળ જ. ડન. એટલે એ બધા છે એ આમાં ના આવે હવે. એટલે ઓલ ઓવર તમારું મેરિટ કેવું રહે? નીચું રહે. એટલા માટે જેટલા પણ વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, બરોબર છે, અને ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, સંસ્કૃત ભાષા અને અંગ્રેજી ભાષામાં છે ટોટલ કેટલું મેરિટ બને છે એની બધાએ કેટેગરી અને વિષય સાથે છે એ કોમેન્ટ કરવાની છે. ડન છે. આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. વિદ્યાર્થી મિત્રો, સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે છે એ જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.